નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કઠોળમાં ખાતર આપવા વિશેની, કે કઠોળમાં કેટલું ખાતર આપવું, ક્યારે આપવું અને ખર્ચ કેટલો થાય. કેમ કે આગળ પણ આપણે એક વિડીયો મૂક્યો હતો મગફળી માટેનો ખર્ચ સહિતનો. પણ મગફળી પણ ફેબેસી કુળની એટલે કે સિંબી કુળની વનસ્પતિ છે કે જેમાં રાઇઝોબિયમની ગાંઠો હોય છે કે જે પોતે જ નાઇટ્રોજનનું સ્થાપન કરે. એ જ રીતે કઠોળમાં જોઈએ તો કઠોળમાં પણ રાઇઝોબિયમની ગાંઠો હોય છે. ફેબેસી કુળ એટલે કે સિંબી કુળની વનસ્પતિ છે કે જે પોતે જ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એટલે શરૂઆતમાં જોઈએ છે, પછી પાછળ એને નાઇટ્રોજનની જરૂર પડતી નથી. હવે મેઇન આપણે વાત કરીએ કે ચોમાસુમાં જે બીજા પાક મગફળી સિવાય જે થવાના છે તુવેર અને સોયાબીન. તો તુવેર અને સોયાબીનની વાત કરીએ તો કે જ્યારે મગફળીમાં જે ફેરસ સલ્ફેટની જરૂર પડે છે એ તુવેર અને સોયાબીનમાં એટલી પડતી નથી. અમુક જગ્યાએ જો પિત્તવાળું હશે તો સોયાબીન પીળા પડવાનો પ્રશ્ન રહેશે, તો એમાં ફેરસ સલ્ફેટ આપવું પડે છે. બાકી જનરલી કે જે શિયાળે ધાણાવાળું હોય કે જીરાવાળું હોય કે ચણાવાળું હોય તો એમાં એટલો બધો ઇસ્યુ આવતો નથી. તુવેર, સોયાબીન, મગ, અડદની વાત કરીએ કે ચોમાસુમાં આ જે કઠોળ પાક થવાના છે તો એમાં આપણે આમ જોઈએ તો જેમ મગફળીમાં સિંગલ સુપર ફોસ્ફેટ કે જે 1 એકરે 50 કિલો, પોટાશ છે 1 એકરે 15 કિલો, તો એ બેયનો ખર્ચો 500-500 રૂપિયા જેવું થાય છે. એસએસપીનો ભાવ છે 520 રૂપિયા, પોટાશનો 1700 રૂપિયા છે 50 કિલોનો, એટલે 15 કિલોનો વાત કરીએ તો 510 રૂપિયા જેવું થાય છે. એ ઉપરાંત 90% સલ્ફર દાણાદાર એ 3 કિલો 1 એકર એટલે એના 300 રૂપિયા, એટલે આ ત્રણેય ખાતરનો પાયાનો ખર્ચો 1300 રૂપિયા જેવો આવે છે. આ ઉપરાંત પાછળથી જ્યારે આપણને મહિના દોઢ મહિનાનો પાક થાય અને બીજું જ્યારે 20-20-0 કે કોઈ પણ ખાતર નાખવું હોય તો એની સાથે મેગ્નેશિયમ છે કે માઇક્રોન્યુટ્રન છે કે બોરોન છે, મિક્સ માઇક્રોન્યુટ્રન મિક્સ કરી અને નાખી શકે. પણ એ લાંબા ગાળાનો પાક હોય તો દાખલા તરીકે મગ છે, અડદ છે, સોયાબીન છે કે જે 4 મહિનાનો કે 3.75 મહિને પાક પાકી જાય છે, એમાં કાંઈ ખાતર વધારે ડોઝની આપવાની જરૂર નથી રહેતી. પણ તુવેર હોય તો તુવેરમાં જ્યારે 1.5-2 મહિને પાળા બાંધતી વખતે અથવા પિયત ચાલુ હોય ત્યારે કાંઈક ખાતર નાખી અને આપણે આગળ વધીએ તો એમાં ઉત્પાદનમાં અને વજનમાં ફરક પડે. તો આ જે ખાતર છે આપણે 1300 રૂપિયાનો ખર્ચો થાય છે. બીજું જો સલ્ફર કાઢી અને મેલોક્ઝા પાવર કીટ છે કે જેમાં મેગ્નેશિયમ સલ્ફેટ છે, ઝીંક સલ્ફેટ છે, ફેરસ સલ્ફેટ છે, મેંગેનીઝ સલ્ફેટ છે, કોપર સલ્ફેટ છે અને બોરોન છે, આ છ છ ખાતર આવે છે. એ 2 એકરે એક કીટ નાખવાની આવે તો એના 750 રૂપિયાનું કોસ્ટિંગ વધે છે. તો 1 એકરે આમ જોઈએ તો 1750 રૂપિયાનો ખર્ચ થાય છે અને કીટ કાઢી નાખો અને સલ્ફર રાખો તો 1300 રૂપિયાનો ખર્ચ થાય છે. એટલે આવી રીતે કે અલગ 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 તત્વો મળી રહે. જ્યારે કીટ અને પોટાશ અને એસએસપી આટલું મિક્સ કરવાનું આવશે તો એમાં નાઇટ્રોજન સિવાયના બધાય ખાતર આવી જશે, અને જ્યારે કીટ સિવાય મિક્સ કરવામાં આવે તો સલ્ફરનું પ્રમાણ સારું આવી જશે. એટલે જો દેશી ખાતર ભરાતું હોય, જમીનનો ઓર્ગેનિક કાર્બનનું લેવલ બરોબર હોય, પીએચ જળવાઈ રહેતી હોય, તો પછી સલ્ફર, પોટાશ અને એસએસપી બરોબર છે. પછી જો આમાં પીળાશને હાથે રહેતી હોય અને પીએચની મેન્ટેન ન થતું હોય કે પીએચ હાઈ હોય, સારી જમીન હોય, તો કીટ જે છે એ બધા સલ્ફેટ ફોર્મના ખાતર છે, એટલે પીએચ ડાઉન કરશે અને બીજા તત્વો લેવામાં મદદરૂપ થશે. તો આવી રીતે કઠોળ પાકમાં આપણે ખાતર આપી પાયામાં અને ડોઝમાં ઉત્પાદન વધારી શકાય. આ હતી આપણે ખાતર વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.